કે એવું કંઈક આ સચીન GIDCની અંદર થઈ રહ્યું છે કે જેના માટે બ્લેકમેલ કરવા માટે લોકો, આરટીઆઈ એક્ટિવિસ્ટ કે પત્રકારો મધમાખીની જેમ ત્યાં આગળ ફરે છે. કંઈક એવું તો થઈ રહ્યું છે કે ત્યાં લોકોને બ્લેકમેલ કરવાનું દેખાઈ રહ્યું છે. સવાલ એ થાય છે કે શું આ બધી કંપનીઓ છે એ પ્રદૂષણ ફેલાવી રહી છે? નમસ્કાર. સુરતની સચીન GIDCમાં થોડા દિવસો પહેલાં એક સમાચાર એવા સામે આવેલા કે આરટીઆઈ એક્ટિવિસ્ટોએ ખંડણી માંગેલી અને 45 લાખ રૂપિયાની ખંડણી માંગવાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે રંગે હાથે એમની ધરપકડ કરેલી. હવે આ જે ઘટના છે એવી જ એક ઘટના 2 વર્ષ પહેલાં બી બનેલી અને બે કથિત પત્રકારોએ 10 લાખ રૂપિયાની ખંડણી માંગેલી અને આ જ મહેન્દ્ર રામોલિયા કે જેણે આ વખતે ક્રાઇમ બ્રાન્ચની સાથે આખો કારસો રચીને આરટીઆઈ એક્ટિવિસ્ટોને પકડાવી દીધા, એ જ મહેન્દ્ર રામોલિયાએ 2 વર્ષ પહેલાં 10 લાખની ખંડણી માંગનાર કથિત પત્રકારોની સામે સચિનમાં પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. ત્યારે ઘણા બધા સવાલો પેદા થાય છે કે સચિન ઇન્ડસ્ટ્રીયલ GIDCની અંદર કોઈ પ્રોબ્લેમ ઊભો થાય છે તો દર વખતે મહેન્દ્ર રામોલિયા કેમ ચિત્રમાં આવે છે? મહેન્દ્ર રામોલિયા જ કેમ બધી ઇન્ડસ્ટ્રીઓ વતી આ બધું લોકોની સાથે વાત કરે છે અને બધા લોકોની સામે જો પૈસાની વાત હોય તો એ ડીલ માત્ર મહેન્દ્ર રામોલિયા જ કેમ કરે છે? આવા ઘણા બધા સવાલો છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતમાં સચીન GIDC આવેલી છે, સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી પણ છે ત્યાં આગળ અને ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ ત્યાં કામ કરે છે. ડાઇંગ બી છે, ટેક્સટાઇલ બી છે, વિવિંગ બી છે, કેમિકલ બી છે, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે અને એક મોટી ઇન્ડસ્ટ્રીઝ છે. હવે છેલ્લા 2 વખતના કેસનું જો એનાલિસિસ કરીએ ને તો એવું ખબર પડે છે કે 2 વર્ષ પહેલાં જે ફરિયાદ થઈ હતી એ પણ ખંડણીની ફરિયાદ થઈ હતી અને આ વખતે 2025માં પણ જે ફરિયાદ થઈ એ ખંડણી માટેની ફરિયાદ છે. અને એ જે ઘટના છે એનો હેતુ સેમ જ છે કે પ્રદૂષણ બાબતે આ ખંડણી માંગવામાં આવી અને તો આની સામે સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે અને એક એવું ચિત્ર પણ ઊભું થાય છે કે એવું કંઈક આ સચીન GIDCની અંદર થઈ રહ્યું છે કે જેના માટે બ્લેકમેલ કરવા માટે લોકો, આરટીઆઈ એક્ટિવિસ્ટ કે પત્રકારો મધમાખીની જેમ ત્યાં આગળ ફરે છે. કંઈક એવું તો થઈ રહ્યું છે કે ત્યાં લોકોને બ્લેકમેલ કરવાનું દેખાઈ રહ્યું છે. સવાલ એ થાય છે કે શું આ બધી કંપનીઓ છે એ પ્રદૂષણ ફેલાવી રહી છે?
શું કામ પૈસા એ લોકોને આપવાની જરૂર પડે? શું કામ કોઈ એમની પાસે પૈસા માંગે? આ કંપનીની સાથે મહેન્દ્રભાઈ રામોલિયાના શું રિલેશન છે? એવા ઘણા બધા સવાલો ઇન્ડસ્ટ્રીના લોકોને પણ થઈ રહ્યા છે. અમે જ્યારે ઇન્ડસ્ટ્રીના ઘણા બધા લોકોની સાથે વાત કરી ત્યારે એમના જ આ સવાલો છે. આ સવાલો મારા નથી, ઇન્ડસ્ટ્રીના લોકોના સવાલ છે કે આ બધી કંપનીઓની સાથે મહેન્દ્ર રામોલિયાને શું રિલેશન છે કે એ બધી કંપનીઓ વતી ડીલ કરે છે. હવે મહેન્દ્રભાઈ રામોલિયા છે એને ઇન્ડસ્ટ્રીમાં લોકો મહેન્દ્ર દાઢી તરીકે પણ ઓળખે છે. 2023માં, એટલે 2 વર્ષ પહેલાં જે ઘટના બનેલી એની અંદર એવું હતું કે સચીન GIDCમાં ગ્લોબલ એન્વાયરો, સચિન ઇન્ફ્રા અને કલર ટેક્સની સામે જીપીસીબીમાં કરેલી અરજી દફતરે કરવા માટે બે કથિત પત્રકારોએ મહેન્દ્ર રામોલિયાને ધમકી આપેલી. એ વખતે વાત એમ બનેલી કે આ કંપનીઓની સામે જીપીસીબીમાં ફરિયાદ આવી હતી અને જીપીસીબીના કર્મચારીઓ આ સ્થળને શોધી રહ્યા હતા. એ વખતે મહેન્દ્રભાઈ રામોલિયા સચિન નોટિફાઈડ એરિયાના ચેરમેન હતા અને એમના પત્ની છે રમાબેન, એ સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીની અંદર પ્રમુખ હતા. હવે જીપીસીબીના અધિકારી છે એમણે મહેન્દ્ર રામોલિયાને ફોન કર્યો કે આ જેની સામે ફરિયાદ આવી છે એ ફરિયાદનું જે લોકેશન છે એ મળતું નથી. એટલે મહેન્દ્ર રામોલિયા એ સ્થળ પાસે ગયા અને જીપીસીબીના અધિકારીઓ ત્યારે કામ કરી રહ્યા હતા ત્યારે બે પત્રકારો એમની પાસે આવ્યા હતા. એકનું નામ, એમણે પત્રકાર તરીકેની ઓળખ આપી હતી, એકનું નામ જીતુ મેઢે હતું અને બીજુનું નામ હતું રાજુ ભરવાડ. હવે આ કથિત પત્રકારોએ તે વખતે મહેન્દ્ર રામોલિયાને ધમકી આપેલી કે આ જો અરજી દફતરે કરવી હોય તો 10 લાખ રૂપિયા આપવા પડશે અને જો 10 લાખ રૂપિયા નહીં આપશો તો ટાંટિયા સલામત નહીં રહે એવી ચીમકી આ બે કથિત પત્રકારોએ આપી હતી. એટલે મહેન્દ્ર રામોલિયાએ તે વખતે સચીન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અંદર આ બે કથિત પત્રકારોની સામે ફરિયાદ નોંધાવેલી. હવે આ મહેન્દ્ર રામોલિયાની આ 2 વર્ષ પહેલાંની ઘટનાની વાત કરી. હવે હમણાં તાજેતરની ઘટનાની વાત કરીએ તો આમાંથી ગ્લોબલ એન્વાયરો અને બીજી કંપની છે, એ કંપનીઓમાં કોઈ કેમિકલનું જે પાણી છોડવા બાબતે બે આરટીઆઈ એક્ટિવિસ્ટોએ મહેન્દ્ર રામોલિયાની પાસે 5 કરોડ રૂપિયાની માંગણી કરેલી અને આખરે એવી રીતના તૈયારી બતાવી કે ચલો છેલ્લે 45 લાખ રૂપિયા ચાલશે, એટલે 45 લાખ રૂપિયા આપવાની ડીલ થઈ. પરંતુ મહેન્દ્ર રામોલિયાએ ક્રાઇમ બ્રાન્ચની સાથે આખું એક છટકું ગોઠવી દીધું અને આ છટકાની અંદર આ બે આરટીઆઈ એક્ટિવિસ્ટોની ધરપકડ કરવામાં આવી. આમાં સવાલ એ ઊભો થાય છે કે બંને ઘટનાની અંદર એક વખત જ્યારે 2 વર્ષ પહેલાં તો સચિન નોટિફાઈડ એરિયાના ચેરમેન હતા મહેન્દ્ર રામોલિયા, પરંતુ અત્યારે તો એમની પાસે કોઈ પોસ્ટ નથી. અત્યારે તો સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવમાં માત્ર એક ડિરેક્ટર તરીકે છે અને સચિન નોટિફાઈડ એરિયાની અંદર તો ઘણા બધા જે ચેરમેનો છે એ બદલાયા જ કરતા હોય છે. હમણાં તાજેતરની અંદર જે ચેરમેન છે એ મિતુલ મહેતા છે. દર વખતે ઘણા બધા ચેરમેનો આવતા કરતા હોય છે, પરંતુ આજ સુધી કોઈ વાર એવું બન્યું નથી કે કોઈ ઇન્ડસ્ટ્રીના લોકોએ સચિન નોટિફાઈડ એરિયાના ચેરમેનને એમ કીધું હોય કે ભાઈ, અમારી સામે આ બધા કોઈ ખંડણી માંગે છે કે પૈસા માંગે છે, તો એનું તમે ડીલ પતાવી આપો. તો મહેન્દ્ર રામોલિયામાં એવું તો શું છે? મહેન્દ્ર દાડી એવા એમની પાસે શું એમની પાસે એક્સપર્ટાઇઝ છે કે બધા જે લોકો છે એ બધી કંપનીઓ એમની પાસે જ આવે છે અને એમને એમ કહે છે કે ભાઈ, આ બધા જે ખંડણી માંગે છે એની સામે એની પાસે તમે માથા ફોડો. ઇન્ડસ્ટ્રીના કેટલાક લોકોનું કહેવું એમ છે કે મહેન્દ્ર દાડી એક એવા વ્યક્તિ છે કે જેને ઘણા બધા મીડિયાના પત્રકારોની સાથે ઉઠક બેઠક છે, ઘણા બધા મિત્રોની પત્રકારોની સાથે એમનો ગરોબો છે અને એમને ત્યાં સુધી કોઈ વાંધો નથી આવતો જ્યાં સુધી કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એમને વાંધો ત્યારે જ આવે છે કે કોઈ બાબતે એ વ્યક્તિની સાથે બગડે ત્યારે જ એ કંઈ છટકામાં ગોઠવીને એમને પકડાવી દે છે. એવી પણ વાત અમને ઇન્ડસ્ટ્રીના લોકોની પાસેથી જાણવા મળી. આની અંદર સવાલ એ બી છે કે જીપીસીબી જેણે આ પ્રદૂષણ કંટ્રોલ કરવાનું કામ કરવાનું છે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, એની સામે પણ સવાલ ઊભો થાય છે કે આટલા બધા ન્યૂઝ આવે છે કે ભાઈ, લોકો પૈસા ઉઘરાવે છે, તો એનો મતલબ એમ છે કે ભાઈ, પ્રદૂષણ કંઈક ફેલાવવાનું તો વાત બની જ રહી છે, એમને એમ તો કોઈ પૈસા માંગવા આવતું નથી. તો જીપીસીબી શું ઊંઘી રહી છે? જીપીસીબીને આ દેખાતું નથી? બીજું કે ભાજપના ધારાસભ્યો, ભાજપના સાંસદો આ પણ આટલી મોટી ઇન્ડસ્ટ્રીની અંદર જ્યારે આટલી મોટી બાબતની ચર્ચા ચાલી રહી છે કે લાખો રૂપિયાની ખંડણી માંગવામાં આવી છે, કરોડોની ખંડણી માંગવામાં આવી રહી છે, તો એ લોકો સવાલ કેમ નથી ઉઠાવતા કે ભાઈ, ઇન્ડસ્ટ્રીના લોકો એવું તો શું કરી રહ્યા છે કે જેને માટે પૈસા માંગવાની જરૂર પડે? બીજે બધી બી ઇન્ડસ્ટ્રી ચાલે છે, પણ ત્યાં ગાડી કોઈ આટલી કરોડો રૂપિયાની ખંડણી માંગતું હોય કે કંઈ એવું માંગતું હોય કે એવી ઘટનાઓ તો સામે આવતી નથી. અને આની સાથે સાથેનો સવાલ એ પણ છે કે મહેન્દ્ર રામોલિયા દર વખતે ચિત્રમાં કેમ આવે છે, કોઈ બીજા લોકોને કેમ નથી કહેવામાં આવતું? અત્યારે સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીના પ્રમુખ નિલેશ ગામી છે. અમે એમની સાથે વાત કરી, એમને અમે ફોન કરીને પૂછ્યું કે આ સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીના તમે પ્રમુખ છો, તો આ ઘટના બાબતે આ જે કંપનીઓની સામે જે કંપનીઓ સામે આ લોકો પૈસા માંગતા હતા એ કંપનીએ તમને આવીને કેમ નહીં કીધું કે આ અમારી પાસે ખંડણી માંગે છે? મહેન્દ્ર રામોલિયા પાસે કેમ ગયા? તો એમણે એમ કીધું કે અમારી પાસે કોઈ કંપનીએ અમને આ બાબતે જાણ કરી નથી. હવે મહેન્દ્ર રામોલિયા પાસે શું કામ ગયા એ અમને ખબર નથી. એટલે આની અંદર સવાલ એ બી ઊભો થાય છે કે આ બધી કંપનીઓ છે એમાં મહેન્દ્ર રામોલિયાનો રોલ શું છે? કારણ કે મહેન્દ્ર રામોલિયા પોતે વિવિંગ ઇન્ડસ્ટ્રીની સાથે સંકળાયેલા છે, એમનું વિવિંગ યુનિટ ત્યાં સચિનમાં ચાલે છે, એમને કેમિકલના બિઝનેસની સાથે કોઈ લેવા દેવા નથી. તો આ જે કેમિકલવાળી જે કંપનીઓ છે એમાં મહેન્દ્ર રામોલિયાનો રોલ શું છે? આવા ઘણા બધા સવાલો છે. પરંતુ અત્યારે ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી મોટો સવાલ એ આવીને ઊભો રહે છે કે દર વખતે ઇન્ડસ્ટ્રીના લોકો વતી મહેન્દ્રભાઈ રામોલિયા કંઈ પણ આવું ફરિયાદ કરવાનું કે આવા કામમાં ચિત્રમાં એક જ વ્યક્તિ કેમ આવે છે? તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.